નમસ્તે મિત્રો, મારે એક આ યુવાન મિત્રો માટે ખાસ વાત કરવાની છે કે તમારા પપ્પા જ્યારે કામ કરતા હોય છે, તમે ભણો ગણો, ખૂબ આગળ વધો એવી આશા રાખતા હોય છે. તમારી સ્કૂલ ટ્યુશનની ફી પણ ભરતા હોય છે કે ભાઈ, મારું બાળક આગળ ભણી અને સારી નોકરી, સારી પોસ્ટ ઉપર જશે એવી આશાએ. પણ ઘણા યુવાન મિત્રો એવું કરે છે કે લોકો એવું કંઈ વિચારતા જ નથી. પપ્પા કમાય છે, આપણને પૈસા આપે છે, આપણે વાપરવી, ફી ભરે છે એ લોકો. પણ પપ્પા જ્યાં સુધી કમાતા હોય છે ત્યાં સુધી તમને આપશે જ તે. તમે તમારા બાપના કાળજાના ટુકડા છો, તમને સાચવશે. પણ સમય જતો રહેશે ધીમે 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 ધીમે, તમે આગળ જશો એમ તમારા પપ્પાની પણ ઉંમર જતી વધતી જશે. હવે પંચાવન કે સાઠ વર્ષ સુધી માણસ કામ કરી શકે. એ સમયમાં એક બાપને આશા હોય કે મારો દીકરો ભણી ગણીને કોઈ સારી નોકરી કરે, કોઈ ધારો ધંધો કરે, બિઝનેસ કરે, એ રીતે હોય છે. પણ જો આપણે એ વસ્તુ પર ફોકસ જ નથી કરતા તો શું થશે? એક દિવસ તમે તમારી બધી ખ્વાહિશ પૂરી કરતા હોય પપ્પાની, પપ્પા તમારી દરેક ખ્વાહિશ પૂરી કરે છે, તો તમને પણ મનમાં થવું પડે કે હું સમય પ્રમાણે હવે ધંધે કે નોકરીએ કે કામે કાંઈ પણ લાગી જાઉં અથવા તો પોતાનો કોઈ ધંધો નાનો એવો ચાલુ કરી અને મારા બાપને હેલ્પ કરું. પછી કેવું થાય છે તમને ખબર છે? ઘણી વખત એવું થાય છે કે આપણે જોતા હોય છે કે સમાજમાં અત્યારે તમારી પ્રાણ માન પ્રતિષ્ઠા હોય, તમે બહુ ખૂબ આગળ વધતા હોય, બધા સમાજમાં તમને વાહ વાહ કરતા હોય, પણ એ તમારા બાપે ઊભું કરેલું ભાઈ છે. અને જો તમે એને સમયસર નહીં સાચવી શકો તો કહેશે ને માણસો કે દસકો ગયો, એ દસકો તમારો પછી જતો રહે, પછી કોઈ બેઠું પણ બોલાવે નહીં. એટલે જો તમારે તમારી ઇજ્જતને, તમારે જે મોભો જાળવવો હોય તો સમયસર યુવાન મિત્રો ખાસ કે સમયસર તમે કોઈ પણ ધંધો, નોકરી કે કોઈ પણ સારો બિઝનેસ વ્યવસ્થિત તમે કરી શકો તો તમારું ઘર વ્યવસ્થિત રેગ્યુલર ચાલતું હોય. નહીંતર પછી શું થાય કે આવક ઘટતી જાય. માણસ પહેલો નિવૃત્ત થવાનો છે, આવક ઘટી ગઈ, આવક ઘટી ગઈ, તમારા શોખ, તમારી જરૂરિયાત બધી પૂરેપૂરી મોંઘવારી પ્રમાણે વધતી જવાની છે. તો આ બધુંય પછી છેલ્લે તમને એમ થાય કે હારું ઘણું ખરાબ થાય, પછી તમે નબળા વિચારમાં ચડી જાઓ, ગલત કામ કરો, એવું ન થાય એટલા માટે મારે બધા યુવાન મિત્રોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા પપ્પાના હાથ પગ ચાલતા હોય ને ત્યાં સુધીમાં તમે બધાય કામ ધંધે, નોકરીએ, જે તમને લાગે તે બે પાંચ પૈસા કમાતા શીખી જાયજો. સમયસર જો તમે કામ નહીં કરો ને તો તમારું શરીર એક તો આળસુ થઈ જાય, પછી તમને કોઈ જગ્યાએ કામમાં મન લાગશે નહીં. સમય એવો હોય કે જ્યાં સુધી અમુક ઉંમર સુધીમાં તમે કામ કરો ને તો તમને કામ કરવાની મજા આવે, અંદર એક ઉત્કૃષ્ટ હોય, તમને એક ભાવના હોય કે મારે કામ કરવું છે, કામ કરવું, નોકરી કરવી, ધંધો કરવો, ભણવું, કોઈ પણ હોય, એ તમને એક ભાવના હોય છે. પણ એવી ભાવના રાખજો, પછી ઉંમર થઈ જાય છે પછી તમને એ પણ વસ્તુ કરવી ગમશે નહીં. માટે દરેક યુવાન મિત્રોને કદાચ તમને ખરાબ લાગશે, કડવું લાગશે, પણ આ વાસ્તવિકતા છે. જય ભારત, ભારત માતા કી જય.